સબસ્ક્રાઇબ કરજો, નકર બે બધાને વારો આવવાનો છે લાગે.
બધા આવ્યા છે. આ તો ક્યારના આવ્યા, પણ આપણે ક્યારનું શૂટ કર્યું નતું, પણ આપણે ક્યારના આવ્યા છે. શૂટ ચાલુ છે ને, આ અહીંયા બેઠા જો. હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છે. આપણે પણ મજામાં છે ને. આપણે જો આવ્યા, આપણે તો અત્યારે વાગ્યા બાર, આપણે આવ્યા હતા છ વાગ્યાના કારખાના. આજ છે રવિવાર, એટલે આપણે છે ને હવે જો બાર વાગી ગયા ને, હવે આપણે ઉપડી આપણે ગાડી લઈને. હાલો ભાગી ગયા અહીંથી ને. આપણે જવાનું છે કંઈક નવી જગ્યાએ આજ, કેમ કે વિડીયો શૂટ કરવા જવાનું છે, એટલે બ્લોકમાં બના રહેજો, ભૂલતા નહીં. છેલ્લે સુધી જોજો, હું તમને બતાવે, મજા જ આવ્યા કરશે. રેડે આપણે જઈએ. હાલો બ્લોકમાં બના રહેજો, ભૂલતા નહીં. હાલો આ બધા રવિવારના બેઠા તો રવિવારનો ધંધો, બીજું કાંઈ છે નહીં, કાંઈ કામ ધંધો. હાલો આપણે જવાનું છે વિડીયો શૂટ કરવા, હું તમને બતાવું. રેડે બ્લોકમાં બના રહેજો. હા, આપણે જાય બ્લોક બનાવવા, એટલે બના રહેજો, ભૂલતા નહીં. હાલો પાછો મળું તમને. હાલો ઓટો રિક્ષામાં રખડવા આવવું તો આ રિક્ષાવાળા ભાઈ છે. રિક્ષા આગળ ક્યાં છે નામ?
નામ બતાય મારું, નામ બતાય, નામ બતાય.
ક્યાં છે નામ?
હા, અરુણભાઈ રિક્ષાવાળા.
હા તો ભલે ને, મેં કીધું આમાં નામ ક્યાં છે? રિક્ષામાં જાય હવે બધા રહી લે. આનો એટલું બોલ્યું ને એટલું યાદ રાખજો.
કોપીરાઇટ આવી જાય, ગીત ચાલે હે.
હમ ભલે આવે.
એવું બી હોય તો પછી હાલે હજી પછી આ વગાડું લાય.
આ વિડીયો બનાવવા જાય તો વિડીયો બનાવવા છે, બતાવું તમને પછી. રેડે?
શિવાજી.
હા શિવાજી.
તાવા જેવા તારા હું.
હા બ્લોકમાં બનાવી રહેજો, પછી પાછો મળો. કોઈને મૂર્તિ લેવી તો આવો, તો એ મૂર્તિ મળે. તો કેવી મૂર્તિ મળે? આ રવિવારે ભરાણી લો, કેવું છે? કથક ને રવિવારે ભરાણી છે. જો કોઈ લેવી તો. ટ્રાફિક થઈ ગઈ ફૂલ. હાલો બ્લોકમાં બનાવી રહેજો, પછી પાછો આ મૂર્તિ પકડીને બેઠે છે. આવડે આ લીધી? આ લીધી?
આ નહીં, બીજી લેવાની.
આ નથી લીધી?
આ બીજી હજી લેવાની.
તો ભલે. હવે તો આ લીધી છે, હું તમને બતાવું.
કાળી વાલી હે ને મૂર્તિ.
હવે તો હું તમને બતાવું હજી તારે કેવી છે એમ જોજો. આ વિડીયો ઉતારવાનો છે ને એટલે રેડે. હાલો બ્લોકમાં બના રહેજો પછી. જો આપણે આવી ગયા ગાર્ડન ને. આ કયું ગાર્ડન છે? એ તલો કેને ક્યાં તો ખરે નથી કેવું ને શું ભાઈ?
મને શું ખબર, મને નથી ખબર.
હાલો આ ગાર્ડન કયું છે કઈ ખબર નહીં હવે. આ કયું ગાર્ડન છે? ટિકિટ મળે?
પૈસા અહીંયા આપશે તો
પૈસા આપે?
યા લેવાની છે શોર્ટ. બોલો, એ પેલા
હા, નીચે જાય ને કે આમ જાય. છોકરી છે ને આ જો ક્યાર છે, પણ હવે શું કરે, અહીંયા આવ્યા છે ગાર્ડનમાં. ઘડીક બ્લોક ઉતારીને ઘડીક.
મન થાય છે ગરમી.
નીચે એ ઓલો વિડીયો હે ને હેતલ.
કરું છું, તમે કરો છો.
હાલો જોઈએ હવે ઘડીક કેવું છે એમ.
અહીંયા જાઓ, ત્યાં જાઓ, અહીંયા.
હવે શિવાજી મહારાજને લઈને ઊભા મૂર્તિને. ચલો
હાલ નહીં રાજુ,
ક્યાં પર જવું?
આ
નીચે તો આવો.
નીચે આવું નહીં, ક્યાં જવું?
આ જો આ ચાર ચીથી
વજન ઉપાડી નહીં પેલા.
હા, તમે એવું પડું લાવે, આ પર્સ પકડ તમે.
ક્યાં જવું છે પેલા?
સુનિલ, આ નીચે લઈને ઓલો વિડીયો લઈ લે તું, આ બ્લોગ
ક્યાં જવું,
મેં હું
બનાવી.
કયો?
પાहिजे
હાલો બ્લોકમાં બનાવી રહેજો, પાછો મળું. થોડો શૂટ ચાલુ થઈ ગયું છે, જો બધા શૂટ કરે,
ત્યાં ખાસામાં લઈ લે.
મેં શું કેવું, એક ઝાડ ઉપર
આ ખાસામાં
શૂટ ચાલુ છે. આ શૂટની ઓલી છે મેમ્બર
ઓય ઓય, તમે લાસ્ટ સાંભળ્યું?
પ્રીમિયર લઈ ગયેલું છે.
હું સાંભળ્યું,
જો
બરાબર જ છે.
શૂટ ચાલુ છે તા.
મેં મારા બોલવાનું આવે એ ને ઓલા ભાઈને તો એમાં તો એડિટિંગમાં થઈ જાય, એમાં હું ઓલો છોકરો આવતો હતો ને, આ લઈ લે હવે.
જો હાલો હાલો હાલો,
दाखवते आली तू यात एवढी का पॉवर नाही चांगलं करायची.
શિવાજી મહારાજનું શૂટ હતું, જો પતાવ્યું,
ઓય, બરાબર બરાબર.
શાંતિ રાખ ને. એ મને એમ કે નથી તારા અવાજ આવ્યો એમ.
મોબાઈલમાં આવ્યું.
અરે બરોબર आहे, पण समजते ना तेवढं.
કેમ છે? સારું આવ્યું?
હા, મસ્તી ને આવ્યો.
હા,
મને કે છે હાલે હવે આ ક્યાં લેવાનું?
હાલો તો હાલો બીજો હું તમને બતાવું. રેડી, બ્લોકમાં બના રહેજો.
હાલે આ એને લોકો
જા ક્યાર થાય. આ ગાર્ડન છે, જો બે શબ્દો કઈ કહેવાનું છે?
મારો ભાઈ આજે શૂટ બહુ મસ્તીનો કરે. મતલબ એમ તો રોજે જ કરે, રોજે એટલે મતલબ દર વખતે કરે, પણ this nice thing,
હમ is why is coming.
nice shoot
ચાલો
હાલે
અત્યારે થાય છે. મીન્સ
અમારે અહીંયા બેઠા છે સેટ, મેન સેટ.
મેન સેટ અને એના બાજુમાં કોણ છે એ તો દેખાલો યાર, દેખાલો દેખાલો.
જો
લે,
देखो ना गाइस, देखो ना, देखो ना गाइस, मैं इतनी सुंदर हूँ, मैं क्या करूँ, क्या करूँ,
સાલા ઝુકેગા નહીં. હા વાહ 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 વાહ, કાંઈ નહીં, <laughs> કાંઈ था का दिखता था, दिखता ही था,
क्या करूँ, क्या
હા, ચાલા ચલા ચલા.
इसका खरा रहता.
चला चला.
चला
હેતલ, વ્યવસ્થિત. હા, મસ્તી ને છાન અને ચહેરા એક્સપ્રેસ.
હાલો શૂટ કરી લઈએ. હાલો રેડી, ચાલુ ચાલો
એ તું ઊભી જા.
કોપીરાઇટ આવશે તો નહીં કહેતો.
હા, બરાબર, વ્યવસ્થિત દાગીને બરાબર.
હાલો થોડોક શૂટ કરી લઈએ મોબાઈલ આઈફોનમાં.
હમ
તમે બના રહેજો રેડી બ્લોકમાં.
હા.
હાલે હા, શું છે તમારે?
મારો કાંઈ નથી, મારો કાંઈ નથી બાપા. મેં હું બોલું તને?
One
copy rate આવશે, copy rate.
ઉભો રહેજો હો.
one two three start.
Mummy આમ કરે હો, આમ જો આમ.
એ તને ઈકડાવે.
તારા વિડીયો એક નંબર થાય આજે.
ઓહો, इस वाई गाय देखो, इस वाई में कैमरा पकड़े.
સબસ્ક્રાઇબ કરજો, નકર બધાને વારો આવવાનો છે લાગે મને.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો. હું કેવું
કરજો ઘરે ઘરે આવીને.
આમ જો અમે જાય તો રખડવા બધે. સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં, પછી કહેતા નહીં કીધું નહીં. સબસ્ક્રાઈબ કરી જ દેજો. અહીંયા તો બધે ચાલુ જ છે ગાર્ડનમાં, ગાર્ડનમાં બધે ચાલુ જ છે તો.
ડબલું ડબલું
હે
કઈ નહીં, આગળ અમે કઈ તો જોઈએ.
હાલો, બ્લોકમાં બના રહેજો, પછી પાછા મળું તમને. રેડે શૂટ શૂટ ચાલુ છે ને, આ અહીંયા બેઠા તો લઈ લે લો, ના બેઠા બોલો, આ શું કરવું?
મમ્મી બહુ લે છે તું આજે આ.
આ શૂટ ચાલુ છે ને અહીંયા. હાલો રેડે, ઓય રેડે, હાલો થોડોક ઉતાર લઈએ પછી પાછો મળું તમને. રેડે. આને બહુ શૂટ કરવું છે, જો શૂટ હજી ત્યાં ચાલુ છે. જો અહીંયા બધા બેઠા જો. હા
આ ભાઈ સુનિલ જોલિયા વિડીયો બનાવે છે. બધા છોકરાઓ, બધા દોસ્તારો ધ્યાન રાખજો, જોઈને વિડીયો બનાવતા હોય એને પાસે વિડીયો બનાવજો. આ જો આયા રહ્યો
શૂટ કરવું હોય તો હાલો, પછી કહેતા નહીં.
સોમનાથ ગીરવાળા છે આ. One two one. આ છે ડિંડોલીનો એસએમસીનો ગાર્ડન, લેક ગાર્ડન કહેવાય. એસએમસીનો ફ્લાવર ગાર્ડન સામે જેને સારી લોકેશન લાગે એ અહીંયા આવીને શૂટ કરી લેવાનું.
બેન કોની છે એમ કે ઓલી ખાલી એમ કે હતી.
ઓહો,
લે
જો આ તમને બધું આપી દીધું લોકેશન આઈનું, જોઈ લે, લઈ જાઓ, કાંઈ ઘટે
યો
પણ થોબડો નથી દેખાતો, કેમ દેખાય છે ખાલી.
નહીં. લોકેશન આપી દીધું, બધું સમજાવી દીધું.
હવે
કોઈને વિડીયો શૂટ કરવો હોય તો કહેજો. આમ તારે મારી પાસે ટાઈમ નથી, આ તો વાત છે.
એ મારો હમણાં મારો મારો આ જો, આ એક નાનો સ્પીકર છે, આટલું જોરથી વગાડે, વગાડ દો ભાઈ.
હા, કોઈને પણ કરવો હોય વિડીયો શૂટ. હા બોલ. ના, કોપીરાઇટ આવી છે.
એ ના વગાડ મમ્મી વગાડ. જો જો જો, ભાઈની તરફદારી કરે છે.
એ આનું નાની એ
જો જો કેવા માણસ.
હા બોલો.
કાંઈ નહીં, હાલો ઘેરે.
હાલો ભાઈ, બ્લોકમાં બના રહેજો, હું પાછો તમને મળું.
મેડમ ને આ આગળ અમારે બેનો શૂટ કરવાનો છે.
ચાલુ.
જો જો આ જો જો,
બહુ ગમે છે.
હાલો, શૂટ કરવું હોય એના પછી
એ હમણાં હમણો ગીત આવો આપણો
કોપીરાઇટ આવી છે. આમ હરખું શૂટ કરે.
એ કરવાનું.
આપણું શૂટ હજી તો આમને ચાલુ જ છે, હજી તો શૂટ ફૂટ ચાલુ છે. તો બધા બેઠા, શૂટ ચાલુ છે.
મને મને
હાલો, શૂટ કરવું હોય એને શૂટ ચાલુ જ છે. આમ તાર શૂટ કરવું હોય તો હાલો, ભાઈ કહેતા નહીં કીધું નથી. રેડી? હા, એ આમ નહીં.
આમ કેમ ફેરવ
વિડીયો બની ગયા આપણે ઝાઝા. આપણે જીતા અહીંયાના ગાર્ડનમાં ગાર્ડનમાં છે જુઓ ને, આ બધા આવ્યા છે. આ તો ક્યારના આવ્યા, પણ આપણે ક્યારનું શૂટ કર્યું નતું, પણ આપણે ક્યારના આવ્યા છે. આવડા આ બધા લાટ બધા આવ્યા, સુબલો ને બધા આવ્યા. બતાવે તો નહીં સુબલાને. હા જો આ બધા.
ફાઇનલી શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, શૂટ કમ્પ્લીટ શૂટ થઈ ગયું.
હા,
તમે ક્યાં જોજો? ઇન્સ્ટાગ્રામમાં.
હમ
હા, આનું ઇન્સ્ટાગ્રામમાં જોજો, ભૂલતા નહીં.
હેતલ રાજગુરા ગોતવા મળશે કઈ પણ એટલે
હા જો આ બધા, આ બધા જો બધા ઓલું કરે. હાલો, વાગ્યા છ, કેટલા વાગ્યા હું તમને ગયા છે ત્યાં જોવું. લોકેશન જ જોવો તમે કાલે.
એ આમ કર તું, તારા તારા હમું કર, તારા હમું કર.
હાલો હાલો, હવે બ્લોકમાં બનાવી રહ્યો, પછી પાછો મળું.
લેવા દે હવે એક શોટ.
રડે.
ઓહો, કેટલો બ્લોગ.
પબ્લિક કેટલી છે જોવો, પબ્લિક કેવડી છે? એ પબ્લિક કેવડી છે?
પબ્લિક બહુ છે ભાઈ.
હા એમ પબ્લિક.
આ વેડિંગ શૂટિંગ બતાવ ભાઈ,
હા, અહીંયા જો અહીંયા શૂટિંગ ચાલુ છે, પબ્લિક વધારે છે થોડીક.
કેટલા સુંદર સુંદર લોકો છે કે બધું બતાવ ભાઈ.
જોવો અહીં બધા બેઠા છે. હવે આપણે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે હવે જવાનું છે ઘર બાજુ. આ લોકેશન બધું આવું છે કાંક.
આ બધું આ તળાવ બાવ બતાવ બધું ભાઈ.
હા હા જો આ બધું લોકેશન છે ને. હાલો આપણે હવે ઘેર જવાનું છે. હાલો હું તમને પાછો ઘેર જઈને મળું, બ્લોકમાં બના રહેજો, ભૂલતા નહીં. તો હવે જઈએ હવે ઘર બાજુ. તો આ બધું શૂટ બૂટ થઈ ગયું, શૂટ બૂટ. હવે જઈએ ઘર બાજુ, દાંત કાઢ્યા. હાલો હવે પછી.
Hello, like and subscribe.
હા, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. ને અહીંયા બ્લોગ એન્ડ કરીએ છે. સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરતો તો ભૂલતા નહીં. બાય.